મડગાંવ એક્સપ્રેસ પ્રથમ સપ્તાહમાં તેર પોઈન્ટ પાંચ કરોડ રૂપિયાનું કલેક્શન કર્યું છે. તો ફિલ્મે ગુરુવારે એક પોઈન્ટ બે કરોડ રૂપિયાની કમાણી કરી હતી. સ્વાતંત્ર્ય વીર સાવરકરે પ્રથમ સપ્તાહમાં અગિયાર પોઈન્ટ પાંત્રીસ કરોડ રૂપિયાની કમાણી કરી છે. ફિલ્મે ગુરુવારે એક પોઈન્ટ પંદર કરોડ રૂપિયાનું કલેક્શન કર્યું છે. તો આ બંને ફિલ્મોને દર્શકો અને વિવેચકો તરફથી મિશ્ર પ્રતિસાદ મળ્યો છે, તેમ છતાં સંખ્યાઓ એટલી સારી નથી. ફિલ્મ શૈતાને ગુરુવારે રૂપિયા એક પોઈન્ટ છ કરોડની કમાણી કરી હતી, જે મડગાંવ એક્સપ્રેસ અને સ્વાતંત્ર્ય વીર સાવરકરના સાતમા દિવસના કલેક્શન કરતાં વધુ છે. નોંધનીય બાબત એ છે કે ત્રીજા સપ્તાહમાં શૈતાન સારું કલેક્શન કરી રહી છે, જ્યારે અજય દેવગન અને આર માધવનની ફિલ્મ શૈતાને અત્યાર સુધીમાં એકસો ચોત્રીસ પોઈન્ટ પંદર કરોડ રૂપિયાનું કલેક્શન કર્યું છે. આ ફિલ્મે વિશ્વભરમાં એકસો એકાણું પોઈન્ટ પચીસ કરોડ રૂપિયાની કમાણી કરી છે. તો ફિલ્મે વિદેશમાંથી બત્રીસ પોઈન્ટ પચાસ કરોડ રૂપિયાની કમાણી કરી છે. ફિલ્મ શૈતાને ગુરુવારે રૂપિયા એક પોઈન્ટ છ કરોડની કમાણી કરી હતી. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.